ત્રણ ચમચી તમારે ચડાવવાનું, બરાબર છે? ચાલો ચડાવજો. હરિ ઓમ ઓમ પૂર્વ શ્વાસન ગણાધિપતિ નમો નમઃ ચ. બબ્બે ચમચી ચોખ્ખું પાણી ચડાવજો. રીમ ગંધુદકસ્નાનાંતે
શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધોદકસ્નાનાન્તે શુદ્ધાચમનીયજलं સમર્પયામિ.
સરસ મજાનો અભિષેક કરવાનો છે. જમણાની અંદર ફૂલ પકડી રાખવાનું તમારે. હરે ઓમ પૂર્વ સ્વાહા. શ્રીમઃ અભિષેક સ્નાનાંતે ગંધર્વમ પુષ્પમ સમર્પયામિ. માતાજીને ગણપતિ મહારાજના ચરણો મૂકી આપવાના તમારે. હવે જે પુષ્પ ત્યાં ચડાવ્યા છે ત્યાંથી એક એક પુષ્પ ભગવાન પાસેથી લઈ લેવું. બે આંખે અરકારી આપજો, કાન પર કરી આપજો, નાક પર કરી આપજો, મુખ પર તથા મોઢા પર કરી આપજો, ગળા પર કરી આપજો, હૃદય પર કરી આપજો, માથા પર કરી આપજો. પણ આપણે કોઈ બી દિશામાં માથા પર ફૂલ જે કલાકમાં આપણે 20માં હાથ જોઈએ છીએ ત્યાં દોરી નાખો, ફૂલ મૂકી દો ત્યાં. જમણો હાથ દોરી નાખો. હરિ ઓમ અભિષેક પુરુષાને ગંધર્વકમ પુષ્પમ સમર્પયામિ નમો નમઃ. ભગવાન પર આપણે સરસ મજાનો અભિષેક કરવાનો છે. ગણપતિ મહારાજ ઉપર પહેલા ચડાવતા જવાનું પાણી, બરાબર? મહારાજ તમને પેલી સોંગી આપે છે, મહારાજ તમે પાણી અંદર પધરાવતા રહેજો, બરાબર છે? ભાઈ અશોકભાઈને સોંગી આપી દેવું. ગણપતિ મહારાજના અહીંયા જો હૃદય પાસે રાખવાનું છે, બરાબર છે? ઓમ આગળ થોડું આગળ આગળ થોડું, હા. ઓમ ગંગ ગણપતિ નમઃ બોલતા જવાનું છે, બેન તમારે હાથ અંદર રાખવાનો છે, બરાબર છે? હરિ ઓમ ઓમ ગંગ ગણપતિ નમઃ. ઓમ નમસ્તે ગણપતયે.
ત્વમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि, ત્વમેવ કેવलं કર્તાસि, ત્વમેવ કેવलं ધર્તાસि, ત્વમેવ કેવलं હર્તાસि, ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि, ત્વં સાક્ષાદાત્માસि નિત્યમૃतं વચ્મે સત્યં વચ્મે યવત્વં મામવક્તારમવશ્રોતારમવદાતારમ અવધાતારમવાનોચાનમવશિષ્યામવપશ્ચાતાદવ પુરસ્તાत् અવોત્તરાતાદવ દક્ષિણાતાદવ ચોર્ಧ್વાતાદવાધરાતાत् સર્વતોકં પાહિ પાહિ સમન્તાत्. ત્વં વાङ्મયસ્ત્વં ચિન્મયः ત્વમાનन्दમયસ્ત્વં બ્રહ્મમયः ત્વં સચ્ચિદાનન્દાદ્વિતીયોऽસि, ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि, ત્વં જ્ઞાનમયો વિજ્ઞાનમયોऽસि. સર્વં જગદિદં ત્વત્તો જાયતે, સર્વં જગદિદં ત્વત્તસ્તિષ્ઠતિ, સર્વં જગદિદં ત્વયि લયમેષ્યતિ, સર્વં જગદિદં ત્વયि લયમેષ્યતિ. ત્વં ભૂમિરાપો નલો નીલો નભઃ, ત્વં ચત્વાरि વાક્પદાनि, ત્વં ગુણત્રયાતીતः, ત્વम् અવસ્થાત્રયાતીતः, ત્વં દેહત્રયાતીતः, ત્વં કાલત્રયાતીતः. ત્વम् ઇન્દ્રાસ્ત્વમગ્નેસ્ત્વં વાયોસ્ત્વં સૂર્યાસ્ત્વં ચંદ્રમાસ્ત્વં બ્રહ્મ ભૂર્ભુવસ્વરું. ગણાદિં પૂર્વముચ્ચાર્ય વર્ણાદિસ્તદનમસ્વારસ્યાङ्ગ્યરૂપं બિંદુ दन्ति प्रचोदयात्। एकदन्तं चतुर्हस्तं पाशमङ्कुशधारिणां हृतं च वरदं हस्ते बिभ्राणमूषकध्वजं रक्तं लम्बोदरं शूर्पकर्णकं रक्तवाससं रक्तगन्धानुलिप्ताङ्गं रक्तपुष्पैः सुपूजितं भक्तानुकम्पिनं देवं जगत्कारणमच्युतम् आविर्भूतं च सृष्ट्यादौ प्रकृते पुरुषात् परम् एवं ध्यायति यो नित्यं स योगी योगिनां वरः। नमो व्रातपतये नमो गणपतये नमः प्रणतपतये नमस्ते स्थूलम्बोदराय एकदन्ताय विद्महे शिवसुताय विद्महे
શિવસુતાય શ્રી વરદમૂર્તયે નમઃ. બેન, તમે સમજી લઈ લેજો, માતાજી ઉપર અભિષેક કરજો. હરિ ઓમ મહા અતા શિવ ઉવાચ. સિદ્ધ કુંજિકા સ્તોત્રમ. શિવ ઉવાચ.
દેવી પ્રવચ્યામિ કુંજિકા સ્તોત્રમુત્તમં येन મન્ત્ર પ્રભાવેણ ચંડીજાપ સુરોભવેન કવचं નારકલસ્તોત્રં કીલકં નારહસ્યકં ન સૂક્तं યાપि ध्यानं च न्यासो दशवाचनं कुञ्जिकापाठमात्रेण दुर्गापाठं प्रवृते अतिगुह्यं नरं देवी देवानामपि दुर्लभं गोपनीय प्रयत्नेन स्वयोनिर्य पार्वती माननं मोहनं वश्य स्तम्भनं चाटतानिक पाठमात्रेण संसिद्धं कुञ्जिका स्तोत्रमुत्तमम्। अथ मन्त्र ॐ ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे ॐ ग्लौं हों क्लीं जूं सा ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे ज्वल हं शं रं सं फट् स्वाहा इति मन्त्र। नमस्ते रूपिण्ये नमस्ते मधुमर्दिनि नमः कैटभारिण्ये नमस्ते महिषारिणि नमस्ते सोमहारिण्ये च निशोभासो सुरदारिणि। जाग्रतं मे महादेवी जपं सिद्धं कुरु मे एकानि षष्टिरूपिण्ये दारिद्र्यं नमस्ते मन्त्ररूपिणि। धां धीं धूं दुर्जटे पत्नी वां ह्रीं भूं वागधीश्वरी रां क्रीं क्रों कालिका देवी शां श्रीं समे कुरु हों हों होंकार रूपिण्ये जं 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 जन्मनारिणि वां ह्रीं भूं भैरवी भद्रे भवानी ते नमो नमः। आं कां चां टां पां यां सां ऐं दों ऐं ह्रीं हं शं विजाग्र विजाग्र टोतया टोतया दीप्ता कुरु कुरु स्वाहा। पां पीं पुं पार्वती पुण्या खां कीं फों खेचरी तथा सां सीं सों सप्तसती देवी मन्त्रसिद्धं कुरु मे। इदं तु गन्धिकया स्तोत्रं मन्त्र जागृति हेतवे अदन्नमेव दान्तूनां गोपितां कक्षा पार्वती यस्तु कुञ्जिकया देवी हीना सप्तशती पठे न तस्य जायते सिद्धिरतनिरोधनं यथा।
ઇતિ સુંદરામલ ગૌરી તટસ્ય પર સંવાદે કુંજિકા સ્તોત્ર અર્પણમસ્તુ. હવે બધું પાણી ચડાવી દીધું, થઈ ગયું. ચાલો, સરસ. ચાલો, ગણપતિ મહારાજને તમે હાથમાં લઈ લેજો, બરાબર? તમે હાથમાં લઈ લો, તમે સરસ મજાનું સ્નાન કરાવો.
થોડુંક ચડાવજો, તમે ઘસાઈ દેજો. આ તેમાં સ્નાન કરાવી દો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે
સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધં કુરુ.
બ્રહ્માનોદરતીર્થાનિ કરે પૃષ્ઠાનિ રવિ.
તેન સત્યેન મય દેવ તીર્થં દેહિ દિવાકર.
ઓમ શુદ્ધવાલ સમશુદ્ધવાલો મણિવાલસાશિનઃ શ્વેતઃ ઋણશુદ્રાય પશુપતય પર્ણજામા અવલિપ્તાઃ રૌદ્રા નમો રૂપાઃ જન્યાઃ. માતાજીને સ્નાન કરી લીધું બેન. આ તમે લઈ લો તરફાણું, બરાબર? કઠોળ તમે લો, માતાજીને લઈ લો. તિલક યજ્ઞોપવીત વસ્ત્ર તૈયાર રાખજો. તમે કઈ તમે ડાયરેક્ટ પ્રેક્ટિકલ ઉભા થવું છે અશોકભાઈ? ચાલો, જમણા હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખવાના તમારે. ઉભા રહો, 2 મિનિટ ઉભા રહેજો. ફૂલ ચોખા આપજો પ્રભુ. હરિ ઓમ વાસુદેવ દેવતાભ્યો નમો નમઃ. હ્રીં પ્રજાપતાકાય પુષ્પમક્ષતાનાં સમર્પયામિ નમો નમઃ. મહારાજને આપી દેજો. મહારાજ, ધજા પર ફરકાઈ દો. હા, તમે ગાઈ દો. ચાલો, ભગવાન પાસે આપણે અહીંયા સરસ મજાનો ધૂપ અર્પણ કરવાનું કર્યું છે. નૈવેદ્યમાં સારા એવા ફળ અને મીઠાઈ અર્પણ કરી છે. ભગવાન જેવી ધૂપની અંદર સુગંધ છે એવી સુગંધ મારા ઘરમાં હંમેશા રહે એવા આશીર્વાદ તમે આપતા. દીપ જેવો તેજ રહેતા મારું આરોગ્ય હંમેશા સારું રહે એવા છે. એવી મીઠાશ અમારા બંનેના પ્રેમ વચ્ચે, અમારા સંતાનો વચ્ચે, અમારા પરિવાર વચ્ચે હંમેશા રહે. પ્રજાપતિ પરિવાર વચ્ચે હંમેશા મીઠાઈ જેવી મીઠાશ રહે એવા આશીર્વાદ તમે આપતા રહેજો. 3 ચમચી પેલી થાળી લઈ લો પાણીવાળી. આવી ગઈ છે. દીપમ દર્શયામિ પ્રત્યક્ષમ નિવેદમ નિવેદયામિ. ડાબો હાથ મુખ પાસે રાખવાનો, ભગવાનને પ્રેમપૂર્વક જમાડો. ઓમ હ્રીં પ્રાણાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ હ્રીં વ્યાનાય નમઃ.
ઓમ હ્રીં ઉદાનાય નમઃ.
ઓમ હ્રીં સમાનાય નમો નમઃ. એક ચમચી પાણી મૂકી આપવાનું, પ્રત્યેક મધ્ય પાણી સમર્પયામિ નમો નમઃ. પાછા ભગવાનને દિલથી જમાડજો. ઓમ હ્રીં પ્રાણાય નમઃ.
ઓમ હ્રીં પ્રાણાય નમઃ.
ઓમ હ્રીં વ્યાનાય નમઃ.
ઓમ હ્રીં ઉદાનાય નમઃ.
ઓમ હ્રીં નમો નમઃ. પરબ્રહ્મને પરમાત્મને નમો નમઃ. ચાર ચમચી પાણી મૂકી આપવાનું. કરતા પૂર્વ પુરુષમ ઉત્તરા પુરુષમ વૃક્ષ કરનાર્થે દેવાચમનીયમ સમર્પયામિ. બે ધારા ચોખા ભગવાન ઉપર તમારો થાય આપવાને ચોખા આપજો પ્રભુ, અક્ષત આપજો ગુરુદેવ, અક્ષત આપજો. હરિઓમ મુખવાસાર્થે દક્ષિણાર્થે અક્ષિતાનમ સમર્પ્ય. મુખવાસ રૂપે આપણે ભગવાનને કાજુ બદામ બધું અર્પણ આપણે કર્યું છે. ભગવાન ચોખા જળ આપવાના. મુખવાસાર્થે દક્ષિણાર્થે અક્ષતાનમ સમર્પયામિ. ભગવાનને આપણે અહીંયા છે ને ફળ ધરાવવા પડે. ભગવાન ગણપતિ મહારાજને પ્રિય એવા ફળ. કયું ફળ ભગવાનને પ્રિય છે ખબર છે? હે? ફળ. ભગવાન ગણપતિ મહારાજને કપિત્થ જંબુ ફલચારુ ભક્ષણ. કપિત્થ કહેતા કોઠું જોયું છે? કોળું ની કોઠું. હા, ભગવાન ગણપતિ મહારાજને કોઠું, કપિત્થ જંબુ કહેતા જાંબુ. ભગવાન ગણપતિ મહારાજને સૌથી વધારે પ્રિય. ગણેશ યાગ કરો ને, ગણેશ યાગ ગણપતિમાં, તેમાં કોઠાનું જે અંદર ફળ આવે ને તે અને જાંબુ હોમવામાં આવે. ગણપતિ મહારાજને કોઠું અને જાંબુ ધરાવવાનું, ભગવાન ખુશ થઈ જાય. મોદક તો આપણે બનાવ્યા છે, બરાબર? મોદક એ તેમનું મીઠાઈ છે, પણ જે ફળ ધરાવે ને તે. અને માતાજીને કયું ફળ પ્રિય નથી ખબર? ભગવાન આપણા કુળદેવીને દાડમ, બરાબર? દાડીમમ, બરાબર? ભગવાન માતાજીને આપણા દાડમ સૌથી વધારે પ્રિય. એટલે ભગવાન ગણપતિમાં કોઠું જાંબુ તો નથી, પણ ભગવાન આપણે અહીંયા દાડમ અર્પણ કર્યું છે, બરાબર છે? ચાલો, ભગવાનને આપણે મુખવાસ આપણે તાંબુલ કહેતા સોપારી અને આપણે અહીંયા કાજુ બદામ પણ ભગવાનને ધરાવ્યા છે. હવે ભગવાનને આપણે અહીંયા સરસ મજા ભગવાન પાસે કંઈ માંગવાનું છે, શ્રીફળ, બરાબર છે? ભગવાનને આપણે શું મંગાય? શું મંગાય અશોકભાઈ? કહેવાનું ભગવાન બંગલો આપ્યો, ઓડી ગાડી આપી દો. ઓડી તો જૂની થઈ ગઈ, ફરારી આપી દો. બરાબર?
જો
કયા ગુણો? ભગવાનને કહેવાનું, ભગવાન શ્રીફળ થાય દરિયા કિનારે, શ્રીફળ નહીં થાય, નારિયેળ થાય, બરાબર ને? નારિયેળ થાય દરિયા કિનારે. દરિયાનું પાણી કેવું છે? આનું પાણી કેવું છે? મીઠું. આપણે કહીએ ને કે જેવી જમીન હોય તેવું ફળ થાય. આમાં ઊંધું છે. દરિયા કિનારે થાય, દરિયાનું પાણી ખારું છે, આનું પાણી મીઠું છે. ભગવાનને કહ્યું, ભગવાન મારા જીવનની અંદર, મારા પરિવારની અંદર કે મારા ઘરની અંદર કોઈ પણ ખારાશમય વ્યક્તિ છે કે ખારાશમય વસ્તુ છે, તમે તેને દૂર કરજો અને જેવા તમે મીઠા પાણી અર્પણ કરાવો છો એવા મીઠા પાણી મને ને મારા પરિવારને પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ તમે આપતા ત્યારબાદ એમાં રહેલું કોથળું અને પાણી કોણ રક્ષા કરે છે?
રેજો.
ઉપર રહેલા છોલ અને કાચલી. આમાંથી કોઈ બી ફળ ખાવું હોય તો આપણે આરામથી તરસ વાગી બી જાય, લોહી બી નીકળી જાય, બરાબર ને? એમાં છે કે મીઠી દવા લેવો ને તો રોગ સારો ના થાય, પણ કડવી શું થયું?
ભગવાનને કારણ ભગવાન જે તમે કોપરાની અને પાણીની રક્ષા કરી છે એમ અમારું પણ તમે રક્ષા કરતા રહેજો. બોલો, અનેન હાથ આગળ રાખજો. ફલ દાનેન ફલ દોસ્તો સદા મમ.
દોસ્તો સદા
ભગવાનને કારણ ભગવાન જેવા શ્રીફળરૂપી ગુણો તમને અર્પણ કર્યા છે અને છે એવા અમને પણ અર્પણ કરતા રહેજો. બોલી શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રીફળ નીચે મૂકીને ફૂલ વધારી દો. ચાલો, હવે આપણે અહીંયા ગણપતિ મહારાજની સરસ મજાની નાની એવી આરતી કરવાની છે, બરાબર છે? એક નાની ડીશમાં આરતી આપી દેજો. આજે 2 મિનિટ બંધ. ચાલો, ભગવાન ઊભા થઈ જજો બંને જણા, એ તમારા પગ બી મને છોડી દેજો, બરાબર છે? શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. કુળદેવી અંબે માત કી જય. દયાવંત ચાર ભુજાધારે,
एकदंत दयावंत चार भुजाधारी।
एकदंत દયાવંત ચાર ભુજાધારે,
एकदंत दयावंत चार भुजाधारी।
મસ્તક સિંદૂર સોય મુસકી સવારે,
મસ્તક સિંદૂર સોય મૂષકી સવારી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
જય ગણેશ જય ગણેશ દેવા.
માતા જગતિ પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેવી કોટન કો કાયા,
કોટન કો કાયા.
બાંધન કો પુત્ર દેત નિર્ધન કો માયા,
બાંધન કો પુત્ર નિર્ધન કો કાયા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
લડવન કા ભોગ લગે સંત કરે સેવા,
લડવન કા ભોગ લગે સંત કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
માતા જગતિ પાર્વતી પિતા મંગલમ પુંડરીકાક્ષ મંગલમ નારાયણી નમસ્તે.
નારાયણી નમસ્તે, નારાયણી
બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કુળદેવી ચામુંડા
મહારાજ કી જય. માત કી જય.
ચમચી ભરી પાણી પકડી રાખવાનું, આરતીની પ્રદક્ષિણા ફરી જાઓ. ચમચી ભરી પાણી પકડી રાખજો, આરતીની પ્રદક્ષિણા ફરી જાઓ. અને હરિ ઓમ યાની તાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણા પદે પદે.
આરતી પરથી પુષ્પની પ્રદક્ષિણા ફરીને ભગવાન ઉપર ચડાવવાના. હરિ ઓમ પુષ્પેભિ દેવાભિવંદનમ, પુષ્પેભિ દેવાભિવંદનમ, પુષ્પેભિ દેવાભિવંદનમ. ડાબા હાથમાં આરતી લઈને ભગવાનને જમણા હાથથી આરતી આપી દેવાની તમારે. ડાબા હાથમાં આરતી લઈ લેજો. હરિ ઓમ મા દેવતાભિવંદનમ, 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 દેવતાભિવંદનમ. ચાર દિશામાં આરતી આપી દેવાની. ચતુર્થ દિશા વંદનમ, ચતુર્થ દિશા.
ચતુર્થ દિશાભિવંદનમ.
આરતી થાળી નીચે મૂકીને બે હાથ તપાવી પોતે આરતી લેવાની કે આત્મચક્ષુભી વંદનમ, આત્મચક્ષુભી વંદનમ, આત્મચક્ષુભી
અભિવંદનમ.
ચલો, આવેલા મહેમાનોને આરતી જવા દેજો. ભાઈ, આ કોઈ બેન આરતી બધાને હાથ ધોઈ નાખવાના.
હસ્तं પ્રક્ષાલ્ય.
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય.
નારાયણાય સુર્યવિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
ભક્તાર્તિનાદરાય વિકટાય ચ વામનાય ભક્ત પ્રસન્ન વરદાય નમો નમસ્તે. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ.
નમઃ ભ્યોધિભદ્રાય નિયતા પ્રણતા સ્મૃતા.
જયંતે મંગલાકાલીં ભદ્રકાલીં કપાલિની.
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ હ્રીં શ્રીમન્મસા ગણેશ ગૌર્યાદિ માતૃકા નમો નમઃ. દાદા શ્રીમન્મહાગણાધિપતये નમો નમઃ. અગ્રે મંત્ર પુષ્પાંજલિં સમર્પયામિ. બોલી શ્રી ગણપતિ ગજાનંદ
મહારાજ કી જય.
પાર્વતી અંબે માત કી જય. કુળદેવી ચામુંડા
માત કી જય.
ચમચી ભરી પાણી ફકીરા કોણ બંને જણાએ અનેના પૂજ્યા સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતये નમઃ. સા ગણેશ ગૌર્યાદિ માતૃકા નમો નમઃ. મહાગણપતિ પ્રિયતાન
નમઃ.
ચાલો, આસન ઉપર, હા, આસન ઉપર પગે લાગવાનું. વિષ્ણુ બોલો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમો નમઃ. ઊભા થઈ ગયા. જ્યારે પણ આસન પરથી ઊભા થાવ તો પગે લાગીને ઊભા થાવ, બરાબર છે? ઊભા થઈ જવાનું. ચા છે, ચા પી લેવાની, બરાબર છે? 10 મિનિટની રિસેસ, બરાબર છે?
ચાલુ કરી નાખો.